તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો છ હજાર નવસો ઓગણપચાસ રૂપિયા દસ ગ્રામ એટલે કે એકતોલા સોનાનો ભાવ ઓગણ હજાર ચારસો નેવ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ ચોરાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો જોઈએ તો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે તો વધારો કેટલો છે અને આજે ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાની વધઘટ જોવા મળી રહી છે તેની આજે આપણે વાત કરીશું તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો છોતેર રૂપિયા દસ ગ્રામ ચાંદીના સાતસો તેસઠ સો ગ્રામ ચાંદીના સાત હજાર છસો આડત્રીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છોતેર હજાર ત્રણસો એસી રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો જોઈએ તો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે તો મિત્રો સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન દબાવી દો મિત્રો